નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને અગત્યના સમાચાર મેળવીશું. આ ઉપરાંત હવામાન વિભાગ દ્વારા ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તે અંગે પણ સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, વાત કરીએ તો અસહ્ય ગરમીથી કંટાળેલા ગુજરાતના લોકો માટે રાહતના સમાચાર આવ્યા છે. ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. ત્યારે ગઈકાલથી ગુજરાતના વાતાવરણમાં પલટો આવવાનો શરૂ થઈ ગયો છે અને ગઈકાલથી જ ગુજરાતના વાતાવરણમાં પલટાની સાથે કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પણ પડ્યો છે. મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગઈકાલે ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો હતો અને વાદળછાયું વાતાવરણ બન્યું હતું. ત્યારે છોટાઉદેપુરના કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. એક કલાક ધોધમાર વરસાદના પગલે ઠેર ઠેર પાણી ભરાયા હતા. આ સિવાય જામજોધપુરના કેટલાક વિસ્તારોમાં પણ વરસાદ થયો હતો. તો આ તરફ સાપુતારામાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ત્યારે મિત્રો, વાત કરીએ તો બનાસકાંઠા, સાબરકાંઠાના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળ્યો હતો અને ભાવનગર જિલ્લાના પણ કેટલાક વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે ખૂબ જ ઝડપી પવન ફૂંકાયો હતો. ત્યારે મિત્રો, આજે અને આવતીકાલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આમ મિત્રો, વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં આગામી સમયમાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. જ્યારે એક સાથે બે સિસ્ટમ ટકરાશે તો ગુજરાતમાં હજુ પણ ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી છે. જ્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાતમાં એકસાથે બે સિસ્ટમની અસર જોવા મળશે, જેનાથી ધોધમાર વરસાદ પડશે. જ્યારે આગામી 7 દિવસ દરમિયાન ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે અને ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. જો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો.